જય માતાજી, જય હિન્દ, જય ભારત. આપણે જો કે થોડાક દિવસની અંદર આ દીપકો સતુ ભુવાના માળવાળી મેલડીમાંને સતુ ભુવાને એવું કહેતો હતો કે તને પાવડો લઈ અને પાણી વળાવીશ. એટલે તારી આખી પેઢી વહી જાય ને, તારી આખી પેઢી વહી જાય ને તો એ વસ્તુ ન થાય. તારામાં એટલી તેવડ નથી, બરાબર? હા, એને તું પાવડો લઈને પાણી વળાવીશ એવી વસ્તુ તો અમે ક્યારેય સપનામાં સાંભળ્યું નથી. પણ હવે એ તને હું કરાવે એ મને નથી ખબર. સતુ ભુવા તને હું કરાવશે એ અમને ખબર નથી. બાકી સતુ ભુવાને તે કીધું હતું ને પાવડો લઈને પાણી વળાવીશ, કેદી નામ લઈ લીધું, વીડિયો બની ગયા, ચાર પાંચ વીડિયો તારા હારા હાલી ગયા. હે બહુ ઓ હે કે દીપકાએ તો સતુ ભુવાનો વિડીયો બનાવ્યો, સતુ ભુવાનો નામ લઈને ફેમસ થયો, થઈ ગયો ફેમસ. કાં શું થયું હવે સતુ ભુવાનું? શું થયું? ફાટી રહી તારી? ફાટી રહી? હે એટલે અમે બધા છે ને એ માળવાળી મેલડી માટે અને સતુ ભુવા માટે અડીખમ ઊભા છીએ. અડીખમમાં ઊભા ખબર પડે છે. હવે અમે એના સમર્થન આપીએ છીએ ને દેવને સમર્થન આપીએ છીએ. તારી જેવા ભડવાઓ જે દૈતડા જે છે, બરાબર, આ તું છે. અમારી દેવી જ્યારે જમતી હોય ને ત્યારે તું ફોન કરીને માંડવા પકડાવાના ધંધા કરે છે. હે ઘણા બધાએ વિડીયોમાં તે સાંભળ્યું છે તારી પાસે. એટલે આ તું ઈ માયલો છો, આ દેવીની આગળ પડવાવાળો કોઈ હોય તો તું છો. કારણ કે તને તને ધર્મને કાંઈ લેવા દેવા નથી, તને સમાજને કાંઈ લેવા દેવા નથી, બરાબર? તું એમ કે છે વાઘરિયા વંશની મેલડીનું નામ લીધું એટલે મારે એનો વિરોધ કરવો પડે. એટલે ઓલો મનસુખ તારો આખા સમાજની મા બેન કરી નાખે છે, ત્યાં તારી તેવડ નથી. પાણી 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 પાવડો લઈને પાણી વળાવવું છે. થઈ ગયા તારા વિડીયો આવી ગયા બધે, ફાટી રહી હવે? હવે તને ખબર પડી ગઈ કે હવે સતુભાનું નામ લેવી ને તો સતુભા ઠેઠ સુધી અડી જાય. હે તારી માએ તને અસલ ઓલાદનો પેદા થયો હોય તો કોક દીક લોકેશન નાખીને એમ કહે કે એ હું અહીંયા છું એમ, અને ત્યાં પાંચ પાંચ કલાક બે પછી ખબર પડે. એટલે એવા ઘરમાં બેહીને વિડીયો બનાવવાથી મરદ ન કહેવાય, બરાબર? તું ઈચ્છો ને ઓલી પાછળની બારીમાંથી બારીએ ઈની બારીએથી વિડીયો બનાવ્યો, હું ઝાલડા ઝાંઝેડા કે એવામાં તારા ધંધા કામની તું ખાલી તું વિડીયો બનાવીએ, બરાબર? અને તારી તેવડ હોય તો આવજે મોરો મોરો, તને ખબર પડે, બરાબર? સત્તુ ભુવાને પાણી પાવડો લઈને પાણી વળાવું છું, એ તારી આખી પેઢી વહી જાય ને તોય ન થાય. પણ સતુ ભુવા તને હું કરશે એ ખબર નથી. આ માળવાળી છે, ક્યારે અડી જાય ને એ ખબર નહીં પડે. અને અમે એને સમર્થન આપીએ એટલે તું અમારા વિડીયો મૂક બદનામીના, અને અમે બંધ થઈ જાય. ઓ હે હવે આ આ તો મૂકવા મળ્યો છે વિડીયો, ભાઈ આપણે આવું બંધ કરી દઉં. તો અમે એ એ વ્યક્તિ નથી. અરે દેવ માટે કદાચ ના ખપી જાય ને, આ મસ્તક કપાઈ જાય ને તોય કુરબાન છે. મારું આખું પરિવાર ખપી જાય ને તોય દેવ હાટું હું કુરબાન છે. એટલે તારું તું છે ને ખાલી સોશિયલ મીડિયામાં વિડીયો બને એક સ્ટેપ બાય સ્ટેપ, બરાબર? એટલે તું એ કરીએ, તારી તેવડ નથી. કાલે અજય સાથળિયાને ધમકી દેતો હતો એમ દબાવવા માટે, બરાબર? ઓલરેડી તું સતુ ભુવાનો પાણી લઈને પાવડો વળાવીને એક વાર તો તને અસલ ગોરા હોવો કહું, બરાબર? એટલે મારા સમાજના ઘણા બધા જે કંઈ છે આગેવાનો છે, વડીલો છે, કલાકારો છે, બરાબર, જે કંઈ કામ ધંધો કરે છે એ કે ડરવા બરવાની જરૂર નથી, બરાબર? આ આનો ધંધો છે ફેસબુકમાં, આનું તેનું. હવે તારા એ ઘણા બધા શીશા તારા ભાઈઓના મને અત્યારે ફોન આવ્યા, બરાબર, તને પેઢીએ હું કામને ચડવા દેતો, પણ હું તારી જેવો નથી કે એ લોકોના નામ લે અને વિડીયો મૂકું અને હું ઇસ્તેમાલ એને કરું, મારા ફાયદા માટે એને ઇસ્તેમાલ કરું એવો વ્યક્તિ હું નથી. ઓકે, એટલે તારું કામ નહીં, ખાલી વિડીયો બનાવીએ, બરાબર? તો જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.